Rajkotમાં આઠ સપ્ટેમ્બર સોમવારથી હેલ્મેટના કાયદાની કડક અમલવારી શરૂ થઈ, પણ વાહન ચાલકોનો વિરોધનો સૂર એટલો મજબૂત જોવા મળ્યો. શહેરમાં કાયદાની અમલવારી માટે અડતાળીસ સ્થળ પર સવારથી જ પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી, તો બીજી બાજુ વિરોધ કરનારા પણ અલગ જ જુસ્સા સાથે પોલીસની સામે બાઈઓ ચઢાવતા જોવા મળ્યા. આ કાકાને જ જોઈ લો, હેલ્મેટને બદલે આ કાકા માથામાં તપેલી પહેરીને નીકળ્યા અને કહ્યું કે પોલીસ ખાતું જો મને લેખિતમાં આપે કે હેલ્મેટ પહેરવાથી મારી પાસે યમરાજ નહીં આવે તો હું હેલ્મેટ પહેરવાનું ચાલુ કરીશ, બાકી હેલ્મેટ તો પહેરીશ નહીં.
નહીં, હેલ્મેટ નુકસાનકારક છે ભાઈ, હેલ્મેટ નુકસાનકારક છે.
એમ
રાજકોટના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હેલ્મેટ પહેરવાથી તમારો અકસ્માત થાય. બાજુમાં નીકળવા વાળાને તમે જોઈ જ નહીં શકો. આમ જોવા જાઓ ને કે આમ જોવા જાઓ તમે,
આ તપેલી કેમ પહેરી માથામાં?
આ મારી હેલ્મેટ છે.
એમ તો આ પોલીસ રોકે તો તપેલી થોડી હાલે.
હા, આ તપેલી દઈ દઈશ હું પોલીસને, પોલીસવાળાને તપેલી દઈ દે, આ તમે પહેરી લ્યો.
એમ તો હેલ્મેટ નથી પહેરતા તો પોલીસ કાંઈ કહેતી નથી તમને?
હા, ના, નહીં નહીં નહીં, કોઈ કાંઈ રોક્યા નથી, કોઈ કાંઈ રોક્યા નથી મને.
એમ નહીં, સલામતી માટે હેલ્મેટ.
નહીં, સલામતી જોતી જ નથી. સલામતીથી હેલ્મેટથી સલામતી છે જ નહીં. હેલ્મેટથી, હા, હેલ્મેટથી સલામતી નથી કોઈની.
એમ
કોઈ દાવો કરતો હોય કે હેલ્મેટથી સલામતી છે તો એને મારી પાસે લઈ આવો,
આ તમે આમાં લખ્યું છે, શું લખ્યું છે ઉપર?
હેલ્મેટ હટાવો.
Rajkotમાં સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી ચેકિંગ રખાયું, જેના માટે અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓને ફરજ સોંપવામાં આવી. બીજી તરફ હેલ્મેટની ફરજિયાત અમલવારીની વિરોધમાં કોંગ્રેસ આગેવાન અને પૂર્વ શહેર પ્રમુખ અતુલ રાજાણી સહિત નેતાઓએ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો, પરંતુ કાર્યકર્તાઓ માધાપર ચોકડીએ વિરોધ માટે પહોંચે તે પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી લીધી, જેને લઈને કોંગ્રેસ નેતાઓ લાલઘૂમ જોવા મળ્યા. તો રૈયા ચોકડીએ આમ આદમી પાર્ટી દ્વારા હેલ્મેટના વિરોધમાં રેલીનું આયોજન કરાયું હતું. ત્યાં પણ રેલી શરૂ થાય તે પહેલા પોલીસે પાર્ટીના કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી. જો કે પહેલા દિવસે મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ઘણા ટુ વ્હીલર ચાલકો ઘરેથી હેલ્મેટ પહેરીને નીકળ્યા હતા, તો અમુક હેલ્મેટ પહેર્યા વગર જ નીકળ્યા હતા. વરસાદના કારણે રેનકોટ પહેરવો કે હેલ્મેટ પહેરવું તેવો પ્રશ્ન પણ વાહન ચાલકોને થયો. હેલ્મેટ ન પહેરવા બદલ અનેક લોકોએ પાંચસો રૂપિયાનો દંડ પણ ભર્યો. કેટલાક લોકોએ આ પગલાંને યોગ્ય ગણાવ્યો અને કહ્યું કે માર્ગ સલામતી અને આવા નિયમો જરૂરી છે. જો કે મોટાભાગના લોકોએ આ નિર્ણય સામે નારાજગી જ જતાવી છે. એક નાગરિકે જણાવ્યું કે આ કાયદો સારો છે, પણ થોડી છૂટછાટ આપવી જોઈએ. ઘણા લોકોએ રસ્તાઓની બિસ્માર હાલત પર પણ ધ્યાન દોર્યું. તો આ તરફ ટ્રાફિક શાખાના ડીસીપી હરપાલસિંહ જાડેજાએ કહ્યું કે હેલ્મેટનો કાયદો ઓગણીસો અઠ્યાસીથી અમલમાં છે, પરંતુ તેનું યોગ્ય રીતે પાલન નથી થઈ રહ્યું. અકસ્માતો દરમિયાન હેલ્મેટ ન પહેરવાથી થતી માથાની ગંભીર ઈજાઓના કિસ્સામાં વધારો થયો છે. તેને ઓછો કરવા અને લોકોમાં જાગૃતતા લાવવાનો હેલ્મેટનો આ કાયદો લાવાયો છે.
દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર, અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે, અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ગંભીર ઈજાઓ થતી હોય છે, હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે અને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે. એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે, જાહેર રીતે અરજીઓ, જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ, આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે એમ છે અને સલામત ટ્રાફિક, સલામત સવારી આપણે થાય, આપણે ઘરેથી કામ પર નીકળીએ, બહારથી નીકળીએ અને ઘરે પરત જઈએ, આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ. આ જ નિયમની વાત છે. આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે. આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે. મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી, લોકોમાં જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે. આજે દસ ટકા હશે, છ મહિનામાં એ ફોલો કરનારની સંખ્યા વીસ ટકાએ પહોંચશે, પછી ત્રીસ ટકાએ પહોંચશે અને એવો પણ સમય આવશે કે લગભગ રાજ્યના, આપણા શહેરના તમામ નાગરિકો આ નિયમ જે છે હેલ્મેટના સુખાકારી નિયમ, એનું પાલન કરતો થઈ જશે એવો મને પૂરો વિશ્વાસ છે.
હાલ તો ફરજિયાત હેલ્મેટને લઈને વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. Rajkotમાં માત્ર ત્રણ જ કલાકમાં પચીસોથી વધુ વાહન ચાલકોને દંડ ફટકારાયો છે, ત્યારે આગામી સમયમાં હેલ્મેટના આ કાયદાને લઈને વિરોધ યથાવત રહે છે કે પછી બધું ઠંડુ પડે છે તે જોવાનું રહેશે. આપનું હેલ્મેટના કાયદાને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.